ગુજરાતમાં હાલ ભારે વરસાદ થયો, ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું, પરંતુ ખેડૂતોની વેદના શું છે એ ખેડૂતો દ્વારા હાલ અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. અનેક નેતાઓ દ્વારા નિવેદનો પણ આપવામાં આવ્યા, અનેક નેતાઓ દ્વારા આવેદનપત્રો પણ લખવામાં આવ્યા, રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ ખેડૂતોની વેદના શું છે એ વિશે આજે વાત કરવાની છે. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે અનેકવાર અનેક નિવેદનો સાંભળ્યા, અનેક નેતાઓ દ્વારા રજૂઆતો કરવામાં આવી કે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ખેડૂતો માટે રજૂઆતો કરવામાં આવી કે એમને સહાય આપવામાં આવે, સરકાર દ્વારા, તંત્ર દ્વારા પણ નિવેદનો આપવામાં આવ્યા. આપણે અનેકવાર અનેક વાતો પણ એવી સાંભળી કે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, એમના મોટા પાયે નુકસાન થયું છે, એમના પાકને નુકસાન થયું છે, પરંતુ હવે આ નુકસાનને લઈ આ વેદના શું છે એને લઈ અને ખેડૂતો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, એમને કેટલા મોટા પાયે નુકસાન થયું છે, એમના દ્વારા શું વાતને લઈ અને રજૂઆતો કરવામાં આવી રહી છે, ખેડૂતની વેદના શું છે એ અનેક ખેડૂતો દ્વારા હાલ કહેવામાં આવી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોમાંથી અનેક ખેડૂતો દ્વારા તેમની સમસ્યાને લઈ અને સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ આ ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તલંગણા ગામે જે કમોસમી વરસાદ વરસતા આજ ખેડૂતોની હાલત જો આવી છે. કે બાબાઈ, કેવી દશા છે આ વરસાદથી?
રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારો વરસની ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ બાબાઈ, સાના રહી જાઓ. એ બાબાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જોતા ખરા રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું હોય સાચું, એમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જોતા ખરી,
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધી ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ.
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કઈ ન હાલે.
કેમ છે નુકસાન?
નુકસાન જોવો ભાઈ, આમાં ખેડૂત શું કરે? જો પાથરા પાણીમાં તરે છે. આ ભેહુંને સારો હોય નહીં ખવાય તો આમ જોવો ભાઈ, જો આમાં શું કરે ખેડૂત? દવા પીવે તો થાય આમાં તો. આ કહો, આમાં સરકાર થોડુંક ધ્યાન દે તો સારું, નકર આમાં ખેડૂત મરી જવાના હોય. શું કરવું આમાં? કે આખા વર્ષની મહેનત ગઈ અમારા પાણીમાં. કુદરતે કાળો કરો કોપ કર્યો છે.
કુદરતી આફત છે આ.
અમે સરકારને ટાઈમે પ્રીમિયમ તો ભરવી છે, પણ સરકાર આમાં ધ્યાન દે તો સારું.
પાણી ભરાઈ ગયું હતું.
પણ પાળો તોડ્યો તો પાણી બધું ઉયું ગયું નાખી.
હા
આ ભાગ આખો બુડી ગયો હતો, ખાલી આ એટલો એક વીઘો બાકી હતો આ ખૂણામાં.
હા.
તો લે પણ નિહાર પાડ્યો અમે સવારના 100 વાગ્યાના બળ કરી. રાતે એટલો વરસાદ આવ્યો, આ બધા પાથરો તરતા હતા. ઓલી વેણેથી વેવી લાવી બધા 4-5 જણા સવારના વહેલાના બળ કરી.
પાથરો તો બતાવો તો કેવો થઈ ગયો જો.
હે આમ જોવા બધું હળી જ ગયું ભાઈ. આ તો બધા ખેડૂતની.
આ 4 મહિનાની મહેનત છે જો.
હા એલા ભાઈ 4 નહીં, આમ તો 4.5 મહિના થઈ ગયા. 4.5 મહિના ખેડૂત બિચારા મહેનત કરતા, અત્યારે બધું જોવો, અત્યારે બધું આ બધી ગયું. એમાં કાંઈ હાથમાં ન રહે, પશુને ઘાસ સોરો હાથમાં ન રહે, ખેડૂત મજૂરી ન રહે. અને આ તો બધા ભાઈ હવે વરા હારી ગઈ તો.
વાવ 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 દરિયો મારે ગોરૈયામાં ગોડે પડે બાપ રે મારા બા. એ બાપ દરિયા મારા ગોરૈયામાં ગોડે પડે. એ બાપ મારા ખોખા બધા બી આવી. આ બાબા બાબા એ મારા બાપ દરિયો એ બાપ મારા ગોરૈયામાં ગોડે પડે. બધો બાઇબલ થઈ ગયો બાબા. અરે ભાઈ બાબા.
બાપા, આટલો વરસાદ વરસે પણ ખેડૂતના પાપ હે.
ના દીકરી, ખેડૂતનું કોઈ પાપ ન હોય, ખેડૂત જેવો કોઈ નિર્દોષ ન હોય. પણ બેટા ભગવાન છે ને એ ખેડૂતોને ખેતી છોડાવવા માટે થઈને આ લઈ આવે. આવું નકર કોઈ દી ન બને. ખેડૂત બિલકુલ પાપી ન હોય બેટા. પણ ભગવાન છે ને યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે આ પૃથ્વી પર ભાર વધી જાય, પૃથ્વી ઉપર જે પાપ વધી જાય ને તે ભગવાન આવું કરે. મહાભારતનું યુદ્ધ થયું ને તે દુર્યોધનનો પાપ વધ્યો હતો, ત્યારે ખબર પડી કે આ કરવું પડ્યું હતું. ભગવાનને ખબર હતી. અને એની અંદર ભીષ્મ પિતા, કર્ણ, બબરીક અને અભિમન્યુ આવા લોકોને એને મારવા પડ્યા હતા, કારણ કે એ લોકોને દગાથી મારવા પડ્યા હતા. એ ન મળ્યા જ ને તો મહાભારતનું યુદ્ધમાં જીત ન થાય. એમ પેલો આપણે ખરેખર કર્ણ, ભીષ્મ પિતા એના જેવા ખેડૂત છે, કોઈ દી હિંમત ના રહીએ, પણ પેલો ખેડૂત મરે તો જગત મરે. એટલે ભગવાન છે ને પેલા ખેડૂતને મારે. ખેડૂત મરે તો આ પાપી દુનિયા મરે, ખેડૂતનો પાપ ન હોય બેટા. બાકી અટાણે કે હાંખમાં વરસાદ ન હોય અને વરસાદ વરસે અને ખેડૂતો મરે તો એમાં એ ખેડૂતનો પાપ ન હોય. દીકરી, તારા મનનો વહેમ છે. ક્યાંક ખેડૂતનો કોઈ એવા વ્યક્તિને સાથ આપ્યો હોય, એવા વ્યક્તિની આરે કદાચ સપોર્ટ કર્યો હોય એવા વ્યક્તિના પાપને કારણે આજનો ખેડૂત ભોગવી રહ્યો બેટા. એટલે ભગવાન પહેલાં કાંક તો આપણે મારે, આપણે મરીએ, ખેડૂત પેલો મરે પછી જગત મરે, સમજે? એટલે ભગવાન છે ને પેલા ખેડૂતને મારે. કોરોનામાં એનાથી મેળ ના આવ્યો. હવે આ દેશનો ખેડૂત મરી જાય, ખેડૂત પૂરો થઈ જાય તો જ ભગવાન ખબર પડે કે આ સૃષ્ટિનો નાશ કરીએ કે. એટલે આપણે માટે થઈને દગા ફટકા કરવા પડે ભગવાનને, વરસાદ વરસાવવા પડે. કારણ કે ભીષ્મ પિતાને મારવા માટે, કર્ણને મારવા માટે, બબરીકને મારવા માટે અને અભિમાન્યુને માટે ભગવાનને પહેલાં મારવા પડ્યા હતા. એટલે ખેડૂત પહેલો મરે તો દેશ. બાકી અટાણે કમોસમી વરસાદ હોય, કારણ કે હવે ખેડૂતની શિયાળું પણ ફેલ થાય અને ખેડૂત મરે તો જ દુનિયા મરે, સમજી ગઈ? એટલે ખેડૂતના પાપ નથી એવું છે.
અહીંયા તંત્ર દ્વારા કોઈ પણ નિવેદન આપવામાં આવતું હોય, ધારાસભ્યો દ્વારા, એમએલએ દ્વારા, મંત્રીઓ દ્વારા કોઈ પણ રજૂઆતો કરવામાં આવતી હોય, પરંતુ ખેડૂતો દ્વારા ખેડૂતોના નિવેદનો આપણે સાંભળ્યા. એમના દ્વારા એક વાત સ્પષ્ટ કહેવામાં આવી રહી છે કે ખેડૂતોને કોઈ પણ પ્રકારના પ્રશ્નો છે એમને પોતે રજૂઆતો કરવી પડે છે, એમને વિરોધ કરવો પડે છે, પરંતુ છતાં પણ તેમનું નથી સાંભળવામાં આવતું. આપણે જોયું કે ખેડૂતો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યા છે. મગફળીના ટેકાના ભાવે ખરીદીને લઈ અને વિરોધ કરવામાં આવ્યો. જ્યારે કપાસની આયાત ડ્યુટી ઘટાડવામાં આવી ત્યારે પણ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સતત ખેડૂતો દ્વારા માત્ર ને માત્ર વિરોધ જ કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે જ્યારે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરવામાં આવી ત્યારબાદ કેન્દ્ર સરકારના જે કૃષિમંત્રી છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે 70 મણ જેટલી જ મગફળીની ખરીદી કરવામાં આવશે. ત્યારબાદ પણ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અનેક નેતાઓ, અનેક ધારાસભ્યો દ્વારા, એમએલએ દ્વારા પણ પત્રો લખવામાં આવ્યા, રજૂઆતો કરવામાં આવી કે 200 મણ જેટલો વધારો કરવામાં આવે જે મગફળીની ખરીદી કરવામાં આવશે એમાં, પરંતુ એ વાતને લઈને પણ હજી સુધી કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો, કોઈ પણ પ્રકારનો વધારો નથી કરવામાં આવ્યો, ટેકાના ભાવે ખરીદી શરૂ નથી કરવામાં આવી. આ વાતને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉપરથી હવે તો વરસાદ આવ્યો અને ખેડૂતોને ફરીથી એકવાર મોટું નુકસાન થયું છે, એટલે હવે ખેડૂતોની વેદના ક્યાંક ને ક્યાંક બહાર આવી રહી છે. ખેડૂતો દ્વારા ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.